નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ મનપામાં 4 દિવસનું મિની વેકેશન. મેયર વિદેશમાં, કર્મચારી અધિકારી અમદાવાદમાં. મનપાનો 80% સ્ટાફ પીએમના કાર્યક્રમમાં હાજર. જૂનાગઢના કામો પડતા મૂકી અને મોકલવામાં આવ્યા છે. શનિ રવિ રજા, સોમ મંગળ પીએમના કાર્યક્રમમાં. જૂનાગઢ મહાનગરપાલિકાના 70% સ્ટાફને વડાપ્રધાનના કાર્યક્રમ માટે અમદાવાદ મોકલી દેવાયો હોવાનો આક્ષેપ થયો છે. વિરોધ પક્ષના નેતા લલિત પણસારાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને લેખિતમાં રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે ટેક્સ ભરતી જનતાના કામો પડતા મૂકી અને પીએમના કાર્યક્રમમાં અધિકારીઓ કર્મચારીઓને મોકલી અને સત્તાનો દુરુપયોગ કરાયો છે. શનિ રવિ રજા હતી અને સોમ મંગળવારે પીએમ કાર્યક્રમમાં મોકલી દેવાતા કર્મચારીઓને 4 દિવસના મિની વેકેશનનો લાભ મળ્યો હતો, જ્યારે લોકોને કામગીરી માટે કોર્પોરેશન કચેરીએ ધક્કા થયા હતા.
આપણે જોઈએ કે મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓ પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં વગર કોઈ ઓર્ડરે ત્યાં પહોંચી ગયા છે કે ઉપરથી કોઈ ઓર્ડર પણ નથી. અને અહીંથી આખો જે આપણે જોઈએ કે 60થી 70% જેટલો સ્ટાફ આપણે વિડીયોમાં જોઈ શકીએ કે હાલ અત્યારે 4 વાગ્યાનો 4:30નો સમય છે, કોઈ પણ કચેરીમાં હાજર નથી. અને લોકોને આપણે જોઈએ કે કેવી પરિસ્થિતિમાં મૂકી દીધા છે જૂનાગઢમાં, કે ચારે બાજુ ગમે ત્યારે વરસાદ પડે એમ છે, ચારે બાજુ ખોદકામ ચાલી રહ્યા છે અને ગમે ત્યારે વરસાદ થાય તો ભયંકર પરિસ્થિતિ થાય. 4 દિવસથી આપણે જોઈએ કે 2 દિવસની રજા હતી, 4 દિવસ 2 દિવસ બીજા જે સોમ મંગળમાં ગયા છે, તો મિની વેકેશન જેવો માહોલ છે અને વીવીઆઈપી સુવિધાઓ ત્યાં ભોગવી રહ્યા છે. ભોજન લઈ રહ્યા, આપણે ફોટોગ્રાફમાં પણ જોઈ શકીએ છીએ. અને આપણે જોઈએ કે પદાધિકારી પણ વિદેશ ફરવા નીકળી ગયેલા છે 10થી 12 દિવસથી, દિલ્હી જાય છે, વિદેશોમાં જાય છે. અને જૂનાગઢની જનતા છે એ રામ ભરોસે છે. આપણે કહેવત છે કે રામ રાજ્ય અને પ્રજા સુખી, એને બદલે આ શાસન કેવું છે જૂનાગઢનું કે લોકો ટેક્સ ભરે છે, લોકો મતો આપે છે, પણ સામે એને કોઈ પણ જાતની સુવિધા નથી મળતી. લોકો ખાડાઓ ટપી ટપી અને ખાડાઓમાં પડે છે, થાકી ગયા છે, ચારે બાજુ અવ્યવસ્થા છે, ડોળું પાણી ડુહીણીનું આવે છે. આવી બધી અવ્યવસ્થા કરી આ પ્રશાસને ઘણાના જીવ પણ લીધા છે. ક્યાંય યોગ્ય કામગીરી નથી થતી, ક્યાંય બેરિકેટિંગ નથી કરવામાં આવતું. આપણે જોઈએ કે હમણાં 2 થી 3 ઘટનાઓમાં અલગ અલગ મૃત્યુ થયા હતા. આવી બધી ગંભીર બાબતો હોય, ચોમાસું માથે છે, પ્રી મોન્સૂનની કામગીરી નથી થતી, તો આવી બધી બેદરકારીઓ રાખી અને પ્રજાના જે ટેક્સ અને મતોથી જે લોકો ચૂંટાણા છે, તો આ લોકો અત્યારે વીવીઆઈપી કાર્યક્રમોમાં જઈને વીવીઆઈપી સુવિધા ભોગવે છે, પ્રજાના કામો માટે સમય નથી. એટલે આ લોકોની જૂનાગઢની જનતાને હવે જાગવાનો સમય છે ને, આ લોકોને જાકારો આપો.
જૂનાગઢની બાઉદીન સાયન્સ કોલેજના ત્રણ પ્રોફેસરોએ 17,300 ફૂટ ઊંચા ફ્રેન્ડશીપ શિખર પર નો ડ્રગ્સ કેમ્પેનના સંદેશ સાથે ભારતીય તિરંગાને લહેરાવ્યો છે. દુર્ગમ માર્ગ, હેમયુક્ત વાતાવરણ અને ઓક્સિજનની કમી વચ્ચે પણ દ્રઢ સંકલ્પથી સફળતા મેળવી છે. આ ત્રણ પ્રોફેસરોમાં કુશ વાછાણી, ડોક્ટર ગોપાલ રાઠોડ, ડોક્ટર સતીશ ઘેલાણીનો સમાવેશ થાય છે. ગુજરાતના 15 યુવાન પર્વતારોહકોની ટીમે હિમાચલ પ્રદેશની પીર પંજાલ રેન્જમાં આવેલી 17,300 ફૂટ ઊંચી માઉન્ટ ફ્રેન્ડશીપ પર દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી ચોટી પર સફળતાપૂર્વક ચઢાઈ કરી અને તિરંગો લહેરાવ્યો છે. સાથે જ દેશના યુવાનોમાં નશા વિરોધી જાગૃતિ ફેલાવવાનો સંદેશ નો ડ્રગ્સ કેમ્પેન ગગનચુંબી શિખર સુધી પહોંચાડ્યો છે. આવતીકાલે 28 મે ને બુધવારે જૂનાગઢ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ સફાઈ કર્મચારીઓ 2 કલાકના ધરણા કરશે. આમાં કાયમી, ફિક્સ, રોજમદાર, આઉટસોર્સિંગ, ડોર ટુ ડોરના કર્મીઓ તેમજ સખી મંડળની બહેનો પણ જોડાશે. જૂનાગઢ મહાનગરપાલિકા સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળાએ જણાવ્યું છે કે સફાઈ કર્મચારીઓના પ્રશ્નોનો ઉકેલ ન આવતા ધરણા કરવા પડ્યા છે. હજી ઉકેલ નહીં આવે તો 2 જૂનથી સમગ્ર શહેરમાં સફાઈ બંધ કરવામાં આવશે. બિલખા પંથકમાં તેમજ વિસાવદર પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને તલ, અડદ, મગ, બાજરી સહિત અન્ય પાકોનું સંપૂર્ણપણે ધોવાણ થઈ જતા નુકસાન થયેલ છે, જેનું સર્વે કરવાની માંગણી કરાઈ હતી, પરંતુ સર્વે કરવામાં ન આવતા બિલખાના પૂર્વ સરપંચ દ્વારા આમરણાંત ઉપવાસ શરૂ કરવામાં આવ્યા છે. વાહન રજિસ્ટ્રેશન માટે હવે આધાર લિંક્ડ મોબાઈલ નંબર ફરજિયાત છે. આરટીઓનો નવો નિયમ ગેરરીતિ અટકાવવા માટેનું આ એક પગલું છે. વાહનોના રજિસ્ટ્રેશનમાં એજન્ટો દ્વારા ગોટાળાના કિસ્સા પકડવાના પગલે આરટીઓ દ્વારા હવે વાહન માલિકના આધાર લિંક્ડ મોબાઈલ નંબર ફરજિયાત બનાવતો આદેશ જારી કરવામાં આવ્યો છે. શેરબજારમાં મંદીનું તીવ્ર મોજું, સેન્સેક્સમાં 1000 પોઈન્ટનો કડાકો. ભારત દુનિયાનું ચોથા નંબરનું અર્થતંત્ર બની ગયાનો હરખ એક જ દિવસમાં દૂર થઈ ગયો હોય તેમ આજે શેર બજારમાં મંદીમાં ઘસી પડ્યું છે. ઇન્ટ્રાડે 1000 પોઈન્ટથી વધુનું ગાબડું પાડ્યું હતું. શેરબજારમાં આજે માનસ સાવચેતીનું હતું. વિશ્વ બજારોની મંદી, વિદેશી સંસ્થાઓની લેવાલી ધીમી પડવા તથા કોરોના કેસોમાં વધારો સહિતના કારણોનો વસવસો હતો. જાણીતા શેર બ્રોકરોના કહેવા પ્રમાણે નવા કારણોની રાહ છે. ટૂંકગાળામાં વ્યાજદર વિશેના નિર્ણયનો પ્રભાવ પડશે. તારીખ 29 અને 30 મેની રાજકોટ ભુજ સ્પેશિયલ ટ્રેન રદ રહેશે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝન પર સામખિયાળી ગાંધીધામ સેક્શનના ભીમાસર સ્ટેશન પર એએફટીપીએલ સાઇડિંગની નોન ઇન્ટરલોકિંગ કનેક્ટિવિટીના કમિશનિંગ કાર્ય માટે બ્લોક લેવામાં આવશે.
યુપીઆઈમાં હવે auto payment command non peak કે રાત્રિના સમયે જ એક્ટિવ થશે. દેશમાં યુનિફાઈડ પેમેન્ટ સિસ્ટમ એ અત્યંત લોકપ્રિય બની ગઈ છે અને તેનો ઉપયોગ પણ વધી રહ્યો છે. પણ હવે National Payment Corporation of India, જે આ સમગ્ર સિસ્ટમનું સંચાલન કરે છે, હવે બેન્કિંગની જેમ આ સેવા પણ કેટલીક લગામ લગાવવાનું શરૂ કર્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.